ખનીજ માફિયાઓ ખનીજ ભરેલા વાહનો ઉઠાવી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ખાણ ખનીજ વિભાગના અધિકારીએ 7 ટ્રેક્ટર ચાલકો અને 3 વાહન માલિકો સામે રૂપિયા 22,50,000ના મુદ્દામાલની ચોરી કર્યાની પોલીસ ફરિયાદ દાખલ કરી છે. થાનગઢ તાલુકાના ભાડુલા વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી વહન કરતા વાહનો પકડાયા હતા. જે વાહનો પકડાયેલ તે વાહનોના ચાલકો ભગાડી જતા ખાણ ખનીજ વિભાગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જ્યાં 7 ટ્રેક્ટર ચાલકો અને 3 માલિકો સહિત કુલ 10 સામે વાહનોને ભગાડી જનાર સહિત રૂપિયા 22,50,000ની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ થાનગઢ તાલુકામાં મોટા પાયે ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનું ખનન અને વહન થઈ રહ્યું છે, ત્યારે જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમ થાનગઢ તાલુકાના ભાડુલા ગામ વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાની ખનીજ ચોરી અંગે ટીમ સાથે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાની ચોરી કરતા 10 ટ્રેક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં એક ટ્રેક્ટરને રસ્તામાંથી ટ્રેક્ટરનો ચાલક ભગાડી નાસી છૂટ્યો હતો, જ્યારે અન્ય 4 ટ્રેક્ટરનો અલગ અલગ જગ્યાએ બંધ હાલતમાં હતા. તે તમામ ટ્રેક્ટરોને પણ ટ્રેક્ટર ચાલકો અને માલિકો અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યા હતા. જે મામલે થાનગઢ પોલીસ મથકે ખાણ ખનીજ વિભાગના અધિકારી ગોપાલભાઈ ચંદારાણા દ્વારા 7 ટ્રેક્ટર માલિકો અને પ્રભુભાઈ બાદિયાભાઈ માવી ટ્રેક્ટર માલિક, જયપાલભાઈ ગોવિંદભાઈ અલગોતર ટ્રેક્ટર માલિક, ભરતભાઈ બીજલભાઈ મીર ટ્રેક્ટર માલિક સહિત કુલ 10 વ્યક્તિ સામે વાહનો અને કાર્બોસેલ કોલસા સહિત કુલ રૂપિયા 22,50,000ની મુદ્દામાલની ગેરકાયદેસર રીતે ચોરી કર્યાની તેમજ વાહનોને ભગાડી જવાની ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, થાનગઢ.